Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. જેમણે જેમણે તેમના પર ભરોસો કર્યો, વિશ્વાસ કર્યો, તે બધાને માટે તેઓ આશીર્વાદનું કારણ છે. હાલેલુયા. જેમણે ઉદ્ધાર કર્યો, સાચા માર્ગમાં આપણને દોરી લાવ્યા, પાપના બંધનોમાંથી છોડાવ્યા, એટલા માટે કે આપણો નાશ ન થાય, આપણને અનંત જીવન મળે. Praise the Lord, hallelujah. તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિથી જા, ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસે તને સાજો કર્યો છે. બંને સુંદર વચનો લુક 8:48 અને લુક 17:19માંથી આપણને પ્રાપ્ત થયા છે, નહીં? પ્રભુની સ્તુતિ કરીએ. ઘણીવાર પ્રભુ બહુ ગજબની રીતે આપણી પ્રાર્થના સાંભળે છે. માણસની વિચારની કલ્પનાની બહાર તેઓ આપણા જીવનોમાં, આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં, આપણા બાળકોમાં કામ કરે છે આપણા દ્વારા. એક માની બહુ ઈચ્છા હતી તેનો દીકરો પ્રભુને જીવન સોંપે. ઘણા વખત પહેલા એનો દીકરો ઘરમાંથી ચાલ્યો ગયો હતો અને બદફિલીમાં જીવન વિતાવતો હતો. નાની ઉંમરમાં હતો. દુઃખની વાત એ હતી કે એના પગલે એનો નાનો દીકરો પણ એની સાથે ચાલ્યો ગયો હતો અને બે ભાઈ સાથે મળીને ભયંકર ગુંડાગીરી કરતા હતા. અને માતાથી આ બધું જોવાતું ન હતું, સંભળાતું ન હતું. તેમને પણ તેમણે શહેર છોડીને ચાલ્યા જવાનું કહ્યું. તેઓ પણ એ શહેર છોડીને કોઈક બીજી જગ્યાએ ગયા.
અને આ બેન પ્રાર્થનાવાદી હતા, બહુ પ્રાર્થના કરે, મારા બાળકોનો બચાવ થાય પ્રભુ. કોઈકને અવિશ્વાસીને કહેતા તો ખરેખર તેઓ હસતા જ કે ભાઈ, ગાંડા ના કાઢ, હવે આવા છોકરાઓ કદી પાછા ઘરે ફરે નહીં. એક દિવસ એમના પર એક બીજા શહેરથી પત્ર આવ્યો અને એમાં બહુ બહારથી લખેલું હતું કે હું પાળક લી છું અને આ વિસ્તારની અંદર મારે એક પ્રભુ મંદિર બનાવવું છે અને પ્રભુ મંદિરમાં તમે દાન આપો, દાન મોકલો એવી મારી ઈચ્છા છે. હું જાણતો નથી તમારી પરિસ્થિતિ કેવી હશે, પણ મારી વિનંતી છે કે તમે પ્રભુ મંદિર બાંધવા માટે તમારો હાથ લંબાવો. હવે એ બેનના એક બીજા બેન હતા, એમણે એને $600 આપ્યા હતા એનું ગુજરાન ચલાવવાના માટે. એણે 600 એ $600 બેંક દ્વારા પાસ્ટર લીના એકાઉન્ટમાં મોકલી આપ્યા. થોડા સમયમાં બેન એ વાત ભૂલી ગયા. એક દિવસ એમના દીકરાઓને મળવાની એમને બહુ પ્રબળ ઈચ્છા થઈ કે હું પાછી મારા ઘરે જાઉં. જે ઘેર બદલ્યું હતું ત્યાંથી બધી ફરીવાર ફોન દ્વારા વ્યવસ્થા થઈ. ઈશ્વરની કૃપામાં તેઓ તે ઘરે પાછા આવે જ્યાં રહેતા હતા એ ઘરમાં બહુ વખતથી બંધ પડ્યું હતું. સાફ સફાઈ કરી, અડોશી પડોશી થોડી મદદ કરી, ખોરાક આપ્યો, થોડી વસ્તુઓ આપી, ઘર સાફ સફાઈ કરવા મદદ કરી અને ઘરને ચોખ્ખું કરીને ખુલ્લું કર્યું. બીજા દિવસની વહેલી સવારે એમના ઘર પર ટકોરા પડ્યા.
એ બહેન પણ વિચારવા લાગ્યા, આટલી સવારમાં કોણ આવ્યું હશે? દરવાજો ખોલ્યો તો સરસ રીતે વાળ ઓળવેલા, વ્યવસ્થિત કપડાં પહેરેલા તેમના બંને દીકરાને જોયા બહાર. તેઓ એની માને અને મા તેમને વાલથી હેતથી ભેટી પડ્યા. થોડી મિનિટો સુધી તેઓ રડતા જ રહ્યા, કંઈ બોલાયું નહીં. માએ બાળકોને અંદર બોલાવ્યા, બેસાડ્યા, પાણી આપ્યું, ચા તેમને માટે બનાવી. નાસ્તા જેવું કંઈ હતું નહીં, પણ રાતની રોટલી હતી, તેમણે તેમને તળીને બાળકોને આપી. માએ કહ્યું, બેટા શું કરો છો તમે, ક્યાં છો અત્યારે? માં તમે ક્યાં ગયા હતા? અમે કેટલી વખત આ જગ્યા પર આવીને ગયા, પણ તમારો દરવાજો બંધ હતો, તમારા ઘરે તાળું હતું. તેમણે કહ્યું કે બેટા, તમારા કામોથી હું તંગ આવી ગઈ અને શહેર છોડીને બીજે ચાલી ગઈ. બાળકોએ કહ્યું, માં અમે પણ આ શહેરમાં ગુનાગારી જીવનથી કંટાળી ગયા હતા અને અમે બે ભાઈઓએ નક્કી કર્યું કે અમે અહીંથી બીજા એક શહેરમાં જઈએ. ત્યાં આગળ અમને એક પાસ્ટર લી મળ્યા. તેમને બહુ બોજ હતો એક પ્રભુ મંદિર બનાવવાનો. અમે જીવન પ્રભુને સોંપ્યું, તેમની સાથે કામ કરવામાં જોડાઈ ગયા અને એ હોલ બન્યો. અને અમારા જેવા ઘણા બધા છોકરા છોકરીઓ રોજ સવાર સાંજ બપોર તેમાં પ્રભુનું ભજન કરે છે, સ્તુતિ આરાધના કરે છે અને પ્રભુનો મહિમા પ્રગટ કરે છે. પેલા માં રડી પડ્યા. બાળકો, તમારી માસી જે ઘણી ધનવાન છે તેણે મને $600 આપ્યા હતા મારું ગુજરાન ચલાવવાના માટે, પણ મને આ પાસ્ટલીનો પત્રો આવ્યો હતો. બાળકો કે અમે જ બધા પત્રો બધી જગ્યાએ લખ્યા હતા.
અને કે મેં પણ એમાં $600 આપ્યા છે. બાળકો બોલ્યા, દેવે તમારું ઋણ વાળી આપ્યું, તમને $600 કરતાં પણ અધિક બે બાળકો આપ્યા. હાલેલુયા. બાળકો બદલાઈ ગયા, ફરીવાર તેઓ સાથે રહેવા લાગ્યા, નોકરી કરવા લાગ્યા. અને થોડા સમય બાદ એક સુંદર ઘરમાં બંને બાળકો તેમની માતાને લઈ ગયા. લગ્ન થયા, પૌત્ર પૌત્રી જોયા અને ઘણી લાંબી ઉંમરે સુખરૂપ જીવન બાદ પ્રભુએ એ બહેનનું જીવન પૂરું કર્યું. પ્રેઝ the lord. વાલા મિત્રો, ઘણીવાર આપણી શરૂઆત સારી નથી હોતી. પ્રશ્નો, દુઃખોથી જીવન શરૂઆત થાય છે, પણ બીએ નહીં, ગભરાય નહીં, કેમ કે પ્રભુની પાસે બધા જ આયોજનો છે. તેઓ કોઈ પણ પળે આપણી પ્રાર્થના દ્વારા આપણા વિશ્વાસ પ્રમાણે બધું બદલી શકે છે. જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિથી ચાલી જા, ઉઠીને ચાલી જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. આપણા પ્રભુ પરનો ભરોસો કદી ના છોડી દેતા. એ ગમે ત્યારે બધું સારું અને શ્રેષ્ઠ કરી શકે એવા ઈશ્વર છે. હાલેલુયા. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને જીવતાની ભૂમિ પર રાખ્યા. દિવસના દરેક કલાકોમાં પ્રભુ, તમે અમારી સાથે રહ્યા અને પ્રભુ, અત્યારે આ સાંજના સમયમાં પ્રભુ, તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે તમે અમને દોરી લાવ્યા છો પ્રભુ. અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ. પ્રભુ, છેક સવારમાં અમારી પરિસ્થિતિ કેવી હતી અમે જાણીએ છીએ, પણ તમે અમારી પરિસ્થિતિઓ બદલો છો, અમારી સંભાળ લે છો, અમારી કાળજી લો છો. તેના માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આગળના સમયોમાં પ્રભુ, તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો પ્રભુ. ખાસ પ્રભુ, આજે અમારા પરિવારો, કુટુંબો માટે અમે તમારી આગળ નમવા માંગીએ છીએ પ્રભુ.
જે ઘરોમાં જુવાન દીકરા દીકરીઓ ખરાબ માર્ગ પર છે, એની માતાઓ પ્રાર્થના કરી રહ્યા છે, બાળકોનું બદલાણ થાય, દીકરીઓનું બદલાણ થાય, ત્યારે પ્રભુ પ્રાર્થના કરી છે, તેમના જીવનોમાં તમે કામ કરો પ્રભુ. આ બાળક ધન પ્રભુ એ તમારું છે, તમારા માટે ઉપયોગમાં આવે પ્રભુ, તમારી સેવાના માટે તેઓ ઉપયોગી પાત્ર થાય પ્રભુ. એના માટે અમે તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારી આગળ નમી જઈએ છીએ. દરેક ઘરોમાં તમે કામ કરો પ્રભુ. એ ઘરના જુવાન દીકરા દીકરીઓનો કંટ્રોલ તમે લો, એ ઘરના પરિવારનો તમે કંટ્રોલ લો. જો કોઈ એકલા છે, બેબસ છે પ્રભુ, તેમનો કોઈ સહારો નથી પ્રભુ, તો તમે તેમનો સહારો બનો પ્રભુ. દુખીઓના આંખના આંસુઓને તમે આનંદમાં બદલો. ખાસ પ્રભુ વિધુરો માટે પ્રભુ, વિધવા માટે પ્રભુ, વિધવા બહેનો અને વિધુર ભાઈઓ માટે અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ. જે કંઈ એકલા હાથે તેઓ જવાબદારી નિભાવતા હોય તેમના બાળકો માટે પ્રભુ તમે આશીર્વાદ આપો. સેપરેટ થયેલા માતા પિતાઓ પ્રભુ પિતા, તેમના ઘરોમાં પણ તમે તમારું કાર્ય થવા દો પ્રભુ. કોઈ કારણસર પ્રભુ તેઓ હવે અલગ થઈ ગયા છે, સાથે રહેવાના નથી, તો મદદ કરો પ્રભુ. બાળકો તમારામાં ઉછરે પ્રભુ, તમારી પાછળ ચાલે એવું થવા દો પ્રભુ. દરેક ઘર કુટુંબની જવાબદારી પ્રભુ આજે સાંજે તમે ઉપાડી લો. ઘરોમાં સાંજના સમયનો વાળો, ભોજન તમે પૂરતું પૂરું પાડો, ઓછું નહીં. ઊણું પેટ લઈને પ્રભુ તેઓ પોતાના બિછાનામાં ન જાય, પણ પેટ ભરીને પ્રભુ તેઓ પોતાના બિછાનામાં જાય એવું થવા દો પ્રભુ. અને પ્રભુ તમે એ લોકોને તમારી પાસે લાવો, તમને જીવન સોંપે, તેમના જીવનો બદલાય એવા બાળકો આપો, એવી મિશનરી આપો, મિનિસ્ટ્રી એવી આપો, એવા સેવક સેવિકાઓ આપો પ્રભુ, કે દુઃખ વેઠીને પણ પ્રભુ તેઓ મિનિસ્ટ્રી ચલાવે પ્રભુ. એવી જગ્યાઓ પર, તેમની જગ્યાઓ પર પ્રાર્થના મિટિંગો થાય પ્રભુ, તેમના હોલમાં, તેમના પ્રભુ મંદિરમાં, અને છોકરા છોકરીઓના જીવન બદલાય, હા, જુવાનોના જીવન બદલાય, જે લોકોના જીવન બદલાવા જોઈએ એ લોકોના જીવન બદલાય એવું તમે થવા દો. આગળના સમયમાં અમારી સાથે રહેજો. સર્વની સેવાઓને આશીર્વાદિત કરજો. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, ઘરનો આશીર્વાદ આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. વિદેશ લઈ જજો પ્રભુ, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલી કરજો. લડાઈ ઝઘડા ઘરોમાંથી તમે દૂર કરજો. તમામ પ્રકારના માંદા લોકોને તમે સાજાપણું આપજો પ્રભુ પિતા. જે તે રોગ તેમના શરીરમાં હોય એને દૂર કરજો. દરેકની મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. હજારો, લાખો, કરોડો આત્મા પ્રભુ આજે અમે જીતી શકીએ એવું થવા દેજો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો અને તમારી ઈચ્છા પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, એવી અમે વિનંતી કરી છે. લગ્નનો પણ આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. દરેકના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જોબનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, વાહનનો આશીર્વાદ આપજો અને જે તે તેમની યોજના હોય તેને સાકાર કરજો. વિદેશ દોરી જજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરો. રાત્રે મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપો અને સવારમાં તમારું ભજન કરી તેડી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.